કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, આ બંને પાર્ટીના નેતાઓ ગુજરાતની દારૂબંધી અને ખનીજ ચોરીને લઈને સતત police તંત્ર ઉપર સવાલ ઉઠાવતા હોય છે. જેમાં તાજેતરમાં જ વિપુલ દુધાત બાદ અમરેલીના ભાજપના પૂર્વ સાંસદ નારણ કાછડિયા દ્વારા amreli police તંત્ર ઉપર સનસનીખેજ આરોપ લગાવવામાં આવ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. અમરેલીમાં પાયલ કોટી કેસ બન્યા બાદ amreli police ઉપર સતત આરોપો લાગી રહ્યા છે, સવાલો ઉઠી રહ્યા છે. તેમાં થોડા સમય પહેલા જ વિપુલ દુધાત દ્વારા પણ અમરેલી પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠાવવામાં આવ્યા હતા અને હવે તે વચ્ચે અમરેલીના પૂર્વ સાંસદ ભાજપ પાર્ટીમાંથી આવેલા એવા નારણ કાછડિયા દ્વારા પણ police તંત્ર ઉપર, amreli sp ઉપર જબરજસ્ત આરોપો લગાવવામાં આવ્યા છે. જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે amreli sp દ્વારા, amreli police દ્વારા દારૂ પીવાવાળા અને દારૂ વેચવાવાળા આ બંને પાસેથી હપ્તા ઉઘરાવવામાં આવી રહ્યા છે. તેમજ ખનીજ ચોરી પણ સતત થઈ રહી છે. ખનીજ ચોરો પાસેથી પણ તેઓ હપ્તા ઉઘરાવી રહ્યા છે અને ખનીજ ચોરીમાં ક્યાંક ને ક્યાંક પોલીસની એજન્સીઓ પણ કામ કરી રહી છે. તે રીતનું નિવેદન નારણ કાછડિયા દ્વારા લગાવવામાં આવ્યું છે. આરોપો જે છે તે police તંત્ર, amreli sp ઉપર સનસનીખેજ આરોપ લગાવવામાં આવ્યા છે. તો નારણ કાછડિયા દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું તે પણ એકવાર સાંભળી લઈએ.
એટલે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની જાતે ચલાવે છે. બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ ચલાવે છે, નહીં કે તમારી જેમ રેતી ના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એશો આરામ કરો છો એવું નથી. અને મારે ખુલ્લે આમ કહેવું છે કે રેતી અને દારૂ એ કોઈ જો ધંધો કરતા હોય કે એના જે કોઈ પેલું આખો એજન્સી હોય તો એ પોલીસની છે, એમાં જરા પણ અતિશયોક્તિ નથી. કારણ અને એસપી એવું કીધું કે દારૂ પીવાવાળાને, વિપુલભાઈને એવું કીધું કે દારૂ પીવાવાળાને તમે કહો એ બંધ થઈ જાય. એ જવાબદારી વિપુલભાઈ દુધાતની છે કે પોલીસની છે? પહેલાં તો પોલીસને દારૂ જે વેચે છે ને એને બંધ કરાવો, એટલે ઓટોમેટિક પીવાવાળા બંધ થઈ જાય. તમે દારૂના બુટલેગર પાસેથી હપ્તા લ્યો છો અને દારૂ પીવે એને પકડીને એની પાસેથી પણ પૈસા લ્યો છો, એટલે તમે તો એટલે કરવતની ધારની જેમ બંને બાજુથી પૈસા પડાવો છો.
જે રીતે વાત કરવામાં આવે તો અમરેલીના ભાજપના જ પૂર્વ સાંસદ નારણ કાછડિયા દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે જે રીતે અમરેલીમાં સતત દારૂનું વેચાણ વધી રહ્યું છે, પીવાવાળાનું વેચાણ વધી રહ્યું છે, ખનીજ ચોરી વધી રહી છે, તેમાં કામગીરી કરવાને બદલે Amreli police દ્વારા તેમાંથી હપ્તા ઉઘરાવવામાં આવી રહ્યા છે. તેમજ જો ખરેખર અમરેલી પોલીસે દારૂના વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવો હોય તો પહેલાં દારૂ વેચવાવાળા જે બુટલેગરો છે તેમના ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ, કાયદેસરની કાર્યવાહી તેમના ઉપર કરવી જોઈએ, તો દારૂ પીવાવાળા લોકો આપોઆપ ઓછા થઈ જવાના છે. તેમજ તેમના દ્વારા એક નિવેદન એ પણ આપવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે તે પોતાના પાર્ટી માટે, પોતાના કાર્યાલય માટે કાર્ય કરે છે, પરંતુ જ્યારે બીજી બાજુ આ police જે છે તે હપ્તા ઉઘરાવીને માત્ર એશો આરામ કરી રહી છે તેવા આરોપો amreli police ઉપર લગાવવામાં આવ્યા છે. amreli એસપીને પણ નારાયણ કાછડિયા દ્વારા કટાક્ષ કરવામાં આવ્યો છે. તો આ અંગે તમારું શું કહેવું છે? amreli police ઉપર જે છેલ્લા ઘણા સમયથી સવાલો ઉઠી રહ્યા છે, જેમાં કોંગ્રેસ હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, તેઓ સતત amreli police સામે સવાલ ઉઠાવી રહ્યા છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.